હેલો ગાઈસ, આ પાંચમી ટ્રાય છે, તમે તો પહેલી જ જોઈ છે, બરાબર છે? તો આપ સભીનું સ્વાગત છે અમારી ચેનલમાં. અમારી ચેનલને લાઈક કરી દેજો. આજ પહેલી વાર વ્લોગ બનાવી છે, બાકી તો શોર્ટ વિડીયોમાં એટલું આવેલું છે, ઘણી બધું આવેલું છે આપણું અમારા પ્રમાણે. તો હવે સો આ લોંગ વિડીયો અપલોડ કરવાનો આજથી ચાલુ કરીએ, તો રોજના ડેલી વ્લોગ આવશે, તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. મારા બાજુમાં બેઠો છે મારો ભાઈ, કેમ છે જોઈ લ્યો ને એસી જોઈ લ્યો. બાકી તો હવે સાઈટમ આઈટમ વહી ગઈ છે, નવરા બેઠા છે, તહેવાર વયો ગયો છે, પણ હજી ઘરમાં ખાવાનું ખૂટ્યું નથી. જોઈ લ્યો, આ શક્કરપારા ખૂટવારવાની ટ્રાય કરી છે, હજી જો થારી ભરી છે, શક્કરપારા ખૂટવારીને કોટો ભરીને હુહી. અરે ભાઈ, શક્કરપારા તો ખૂબ ખાધા, ચેવરો ખાધો, લાડવા ખાધા, બધું ખૂટી ગયું, પણ શક્કરપારા નથી ખૂટ્યા. એનું કારણ છે શક્કરપારા થયા હે કોન્યાને કઈ રીતના કાંઈ સમજાતું નથી. એવા કરક ને એવા છે ભાઈ, બે ત્રણ તો દાંત પડી ગયા. કૂતરું આવ્યું તું નાખ્યા ઈ કાવકારા નાખી ગયું કે ભાઈ અહીંયા ન હોય. હજી જો આમ જો જો ઉપર તમને એનું બિલ્ડ ક્વોલિટી બતાવું, કે આમ કરો તો ન તૂટે. સોરી સોરી ગાઈસ, આ તો સારું જ છે, પણ અમે તો ખાલી કોમેડી કરતા હતા. ગાઈસ, થોડીક તકલીફ થઈ ગઈ તો વિડીયો બંધ કરવો પડ્યો. તમે કાંઈ જોયું નહીં હોય, મને એવી ઈચ્છા છે, જોયું હોય તો કાંઈ વાંધો નહીં. ઉભા રહ્યો, પાછું ટેસ્ટ કરી જો. નથી તૂટતું ને? એવું નહોતું એ ત્યારે હે ને એ પોચું આવી ગયું હતું, એકાદું તૂટી જાય તમે રહ માર્યો, બીજું ખાવ તો ખબર પડે. તો હાલો ગાઈસ, હવે કેમેરા કાડાવરા જાય. શક્કરપારા તો બહુ ખાધા, પેટ નથી ભરાણું, પણ હૈયું ભરાઈ ગયું છે. પેટ ક્યાંથી ભરાય ભાઈ, અંદર પૂગતા જ નથી, ચવાઈ તો જાય ને. આમ જો હું તમને હે ને હજી એકવાર દેખાડું. આ શક્કરપારું હે ને એ હે ને તમને એમ થાય કે ભાઈ શક્કરપારું જોરદાર છે, ઓલું તૂટી ગયું, તમે એક ખાઓ એટલે તમને એમ થાય ભાઈ શક્કરપારું સારું છે. તમે બીજું ખાઓ, ત્રીજી વાર ભાઈ બે મોઢામાં નાખો ને ઓપકોઈ કરે નહીં. તમે મહેમાન આવ્યા કયો મને, તમે અહીંયા કોઈક મહેમાને તમે બનીને ગયા હોય, તમને કોઈક શક્કરપારા દઈએ, તમે આમ બે ખાઓ, પછી તમે પાછા કાઢો, તમે કેવા લાગો કયો તમે. એટલે હે ને આ બધી ચાલ છે, નકર ખૂટે નહીં. એકાદું હે ને ઢીલું હોય તમને એમ થાય ભાઈ ભાઈ શક્કરપારા એટલે શક્કરપારા, પછી એ ભાઈ બીજું મોઢામાં આવે ને ભાઈ તમને ભાઈ ખબર પડે. હવે ભાઈ શક્કરપારાનું બહુ થયું, હવે આ વાત મૂકી, હવે બીજું કંઈક કરીએ આપણે. પાંચ મિનિટનો લોગ બનાવવો હે, ટાઈમ પાસ જ કરવો હે. તો ગાઈસ, હવે છેલ્લે બેસી બેસીને કંટાળ્યા છીએ, બાર તરફ વિચાર્યું કે એક ચક્કર મારતા આવી. જોકે અત્યારે કોઈ જોવા તો નહીં મળે, અમે બે જાય છીએ ભાઈ બહાર. ફાઇનલી આપણે રોડે ચડી ગયા છીએ. આ ભાઈ અમારું ગામ છે, જુઓ તમે, આ બજાર છે.
ભાઈ જાજા દૂર તો નહીં જાય ભાઈ, કોઈ મોટું સાથે છે નહીં ભાઈ. અમને બે તો છે બહુ આમ જીગરવાળા, ખોટો રિક્ષ એવો હું કામ લેવો જોઈએ ભાઈ આપણે. જો ભાઈ અમારું ગામ લાઇટું તો છે પણ માણસ નથી ભાઈ. અમારા ગામનું આ રામ મંદિર છે. આપણે રામ મંદિરે એ પાછા વળીને ઘરે જઈશી. એટલું તમને દેખાયરું. રાતે સાડા અગિયાર થયા છે. જાજુ કાંઈ બોલાય એમ નથી. આજુબાજુમાં ઘર છે કે આ હું ગાંડા નીકળ્યા છે. જોઈ લ્યો ભાઈ, રામ મંદિરે પૂગી ગયા છીએ. આપણું રામ મંદિર છે આ, આપણું મોમાઈમાનું મંદિર છે આ. ચાલો બસ તો હવે જઈએ ઘરે. આપણે રોડ ઉપર ચડી ગયા છીએ. ટને ને ને ટને ને ને ઘણા એવા હાલે છે ભાઈ, ટને ને ને કરે છે તો એના વીડિયો હાલે છે. ભલે હાલે ભાઈ, આપણે કાંઈ વાંધો નથી, હાલે એનું સારું, માતાજી સુખી રાખે. જો ભાઈ આ લીમડો છે, આખો દિવસ તો અમે અહીંયા જ કાઢી છીએ. કૂતરાનો ભાઈ ઝઘડો થઈ ગયો છે આમ, ઝડપથી ઘરે ખેંચી લેવામાં ભલાઈ છે. જો એ ઉઠતું ઉઠતું આમરું આવ્યું ભાઈ, કારણ વગરના બીજા જ્યાં ઝઘડામાં પડવું આપણે, એટલે કરતાં ઘરે ખેંચી લેવી સારી. આપણે ભાઈ કોઈનામાં રસ નથી, ખોટું હું. બાકી લાઈક શેર સબસ્ક્રાઈબ તો કરી દેજો, તો તમારા હાથમાં છે. જો ભાઈ હવે જો નિરાતે આ બ્લોગ બ્લોગ બંધ કરીને નિરાતે ફોન જોતા જોતા એને ખાટલામાં ગોટાઈ જાય. તમે સુઈ જાઓ. ચાલો આ કાલે વ્લોગ આવશે એટલે આગલા દિવસનો છે એમ સમજજો તમે, રાતે અગિયાર વાગ્યાનો.